Hello guys, welcome back to another vlog. અત્યારે વાગી ગયા છે 6:30, 6:45.
આ સ્વિચ ચાલુ કરી દો. એ નિયમ બંધ કરી દે અહીંયા.
જો ભાઈ, અમારે આવું કામકાજ ચાલુ થાય છે. એસી ચાલુ કરીને એટલે આ સ્વિચ બંધ થઈ જાય. હવે રાતના 3થી 4 વાર ઓલી ચાપ ચાલુ કરવા જવી પડે છે, તો ત્યારે કંઈક છેડા ચેન્જ કરે છે ને એવું કરે છે.
હવે હું ચાલુ થયું? જો, ટીવી બંધ થઈ ગયું.
લોડ વધારે પડતો હશે.
મહેમાન આવ્યા, મહેમાન જો અમારે.
અને આ રૂમ ભેગું હતું, ટીવી ની બધી બાજુ આ રૂમ ભેગું હતું એમાં જોયું ને, તો પછી છેડા ચેન્જ કરી નાખ્યા. આ એક જ રાખ્યો સિંગલ.
બાળકો ગયા છે નીચે રમવા. આવજો, બાય બાય. તો ગાઈસ, જાય છે અમે બહાર ડિનરમાં. બહુ બધી વાર બેસી લીધું ને 8:30 વાગી ગયા છે. આની પહેલાં લગુનમાં ગયા હતા ને ત્યારે ત્યાં મેરેજ ને એવું હતું ને એટલે બંધ હતું ટૂંકમાં બીજા માટે જમવા માટે. અને આજે પાછા જાય છે ત્યારે પાછું આવવું પડ્યું હતું અને હવે આજે પાછા જાય છે લગુનમાં. એટલે ઘણી વખત ત્યાં એવું હોય કે મેરેજ કે કાંઈ બી ફંક્શન કે એવું હોય ને એટલે આમ પબ્લિક માટે બંધ હોય.
શું?
લગુનમાં આની પહેલાં ગયા હતા ત્યારે બંધ હતું. વાતો ફાંકા મારવા જોઈએ થોડાક તમારે.
એમાં બેઝબોલ કેફે.
ટી પોસ્ટ બધા કેવડા મોટા મોટા રાજકોટમાં થવા માંડ્યા. ચા પીવા વાળું પબ્લિક કેટલું રહ્યું રાજકોટમાં?
ચા ના શોખીન રહ્યા ને સૌરાષ્ટ્ર વાળા, ચાની ચુસ્કી જોઈ.
એટલે કેફે મોટા મોટા થવા માંડ્યા.
ચા ના સ્પેશિયલ.
અને લગ્ન એટલા છે ઓ ભાઈ આવી ગરમીના. બપોરે ગયા હતા બહાર જ.
બપોરે તો વ્યવહાર કર્યો.
હાલો, અંદર ગાડી જવા તો દીધી એટલે વાંધો નથી, તારે બહારથી જ કહી દઈએ.
એ તો લગ્નની ગાડી ભાઈ, શું ખાતરી?
હા, એ છે. બાકી જો અહીંયા પાર્કિંગ તો આમ બાજુનું તો ફૂલે ફૂલ જ છે.
આ ઊંડો ઓછો કે 1 કિલોમીટર તો ઊંડું હે.
આ પાર્કિંગ તો બહુ દૂર છે હો. હા, એ તો કહું, આ પાર્કિંગ તો બહુ દૂર છે.
હે, नहीं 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 नहीं, रेस्टोरेंट हाँ, वो साथ में ही है।
જો આ લગ્નના છે ને એ ફોટા શૂટ ને એવું ચાલે છે. ભાઈ, પાર્કિંગ જબરજસ્ત છે હો અહીંયા લગ્નમાં. કેટલું ચાલીને જવું જોઈએ, બહુ દૂર એટલે દૂર.
हाँ हाँ।
સો ગાઈસ, ગાડી પાર્કિંગમાં રાખી દીધી છે. જો કેવડું વિશાળ પાર્કિંગ છે. આ ત્રીજું પાર્કિંગ આવ્યું આવું ફૂલે ફૂલ ભરેલું.
નકલી dhaba restaurant, super snacks restaurant. So guys, અંદર આવીને હા, એટલે જો અહીંયા ચાટ ને એવું બધું છે, પાણીપુરી છે અને બધા સામે અલગ અલગ ચાટ છે બધી. અને એના જો અહીંયા પ્રાઇસ લખેલા છે બધી વસ્તુના. Kolkata style puchka means panipuri. Waiting માટે બેસવાનું છે.
તો ગાઈઝ, અહીંયા છે ને ઓલા પેરિસના બરોબર પેરિસનું ઓલું ખબર, ઓલું એક માઉસ વાળું મૂવી હતું, એમાં તો કોક હતું ને.
માઉસી કુકિંગ કરતો એના.
હાઈ.
આ બોલ.
તો અહીંયા છે ને એક રેસ્ટોરન્ટ છે અહીંયા, તો આપણે એક જોઈ આવી, ખાલી એમનેમ ચક્કો મારી આવી. શું હું ચોકીદારની જેવું લાગે છે. અહીંયા છે ને પર્સનલ સૂટ્સ હોય છે એવું કંઈક છે, જ્યાં કપલ્સ ડિનર કરી શકે એવું. અહીંયા જો એક વેલઈ છે. હેલો, नमस्ते बहन जी, कैसे हैं आप? હેલો. બે આંટી છે ને અહીંયા તમારું સ્વાગત કરવા ઊભા રહેશે. બે બે, સોરી. અને એક આંટી છે ને ઊભા રહેશે આવી રીતના પાણી લઈને કે તમને તરસ લાગી ને તો પાણી દેશે, આ આપશે. અમે જો કે પાણી પતી ગયું છે આની અંદર એટલે. ભાઈ, ये देख रहे हो, बिल्कुल असली लगता है, असली. અને આવી રીતના જો ટેબલ્સ પણ છે. इधर ट्रैफिक लाइट भी है. मतलब बहुत ही अच्छा सा है यहाँ का माहौल. હાય, આપણે જઈએ બારે. બાકી આ બધા જો અહીંયા બેઠા હે. તમારે શું એટલે બેસવાનું છે એ ડાન્સ કરો?
नंबर पे फोन करना, जिसमें पैसे डालना, पैसे डालने से पहले फोन करना किसने।
એ બસ હું નથી, હું નથી, ઉભું થા, ઉભું થા, ઉભું થા. તને ખાલી રમવા દીધો એમાં તો તું હુઈ જા. અહીંયા ઓલું હે, પથ્થર હે ને, પથ્થર. ટાયરની અંદર પથ્થર નાખી દીધા હે.
ટ્રક કરતા મોટું ટાયર. કટિંગ વટિંગ કર્યું.
બસ, એ એ ચાલ ચાલ, બાર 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 નીકળ, બાર નીકળ, બાર નીકળ. ટાયર કઈ રમવાની જગ્યા હે? એ હું રમવાનું હે?
છે એ પેલા.
ઓ. શું કીધું એને? શું કીધું એને તે? હા.
કુચું કુચું કુચું.
ના, એમ નથી કીધું, આમ કીધું.
તો શું કીધું? કાન કાન એનો અહીંયા અહીંયા તો અહીંયા શું કીધું એને? ઠેક, કાને તું પહોંચી જ ન થતો, બેહી જા તું. કાને પર પહોંચતો જ નથી.
જમવામાં તો વેઇટિંગ છે, વેઇટિંગમાં બેઠા છીએ. અહીંયા રિસોર્ટમાં થોડીક ચક્કર મારી લઈ. અહીંયા છે મંદિર, મંદિરે જોતા આવી શેનું છે, મહાદેવનું જ હોય આમ તો. રાધે કૃષ્ણનું મંદિર છે. ગરોળી બીવે છે ગરોળી. હા, ભગવાનને સરસ શણગાર્યા છે. હા, રિસોર્ટમાં બધી જગ્યાએ પાર્કિંગ જ છે. બહુ ગાડીઓ છે આમાં. હે હા, બહુ દૂર જવું પડ્યું ને એક પ્રસંગ છે ને, સગાઈ ને એવું બધું છે, એટલે થોડુંક એમ ફૂલ છે બધાય પાર્કિંગ. ટ્રક પડ્યો છે ને ટ્રકની નીચે છે કૂતરું. ખુશી આવી હતી અહીંયા જોવા, પણ આટલું બોડી જ છે આગળ, આપણે એમ થાય કે આખો ટ્રક છે. હા, દૂરથી એવું લાગે. જો અહીંયા કૂતરું બેઠું, એટલે દૂરથી જોઈએ ને તો ઓરિજિનલ જ લાગે. અને બાકી તો અહીંયા જે કપલ જે આવે, હા, એના માટેનું અહીંયા અલગ અલગ છે. પૂરી દીધા હોય એવું લાગે નાના રૂમમાં. જમવાની તો ખુલ્લામાં મજા આવે, અથવા આવો કોઈ બી એક હોલ હોય મોટો, હા, એમાં મજા આવે. તો દેશી બધી વસ્તુ રાખેલી છે. આપણે ઓલું જે વગાડવાનું પેલા આવતું એ, પછી પટારો છે, એ બધું છે. ચલો, મસ્ત. પેલા સૂપનો ઓર્ડર દેવાઈ ગયો છે ને અહીંયાની જે પ્લેટ ને ટેબલ ને બધું છે ને એકદમ જૂનું પહેલાંનું. સ્ટાર્ટર આવી ગયું છે. શું છે? સ્ટીક શેની છે? નો સમજાણું ને?
જો આના ગ્લાસ યુનિક છે, શેપ કેવો છે અલગ. વોલથી માંડીને ફ્લોરિંગથી માંડીને બધુંય પહેલાનું.
તો સ્ટાર્ટર આવી ગયું. સૂપ પણ, સૂપ બહુ સારું છે. સ્ટાર્ટરમાં છે ફ્રેન્કી મગાવી છે. પરો એ મંગાવ્યો છે પિઝા
મેક્સિકન કર્યું ચીઝ હજી એવી.
મેક્સિકન. બસ બસ, એટલું બધું ન નાખ. અને ખુશીબેને કરેલા હતા ઓર્ડર પાસ્તા. અત્યારના છોકરાઓ કેવી કેવી ડીશ ઓર્ડર કરે છે અને અમે એ જ વાળા હોય ને પંજાબી ડીશ ઓર્ડર કરે. આ
એ તો રોટલી ખાવા હતા, પરવાઈ દીધો.
<laughs> ચાલો, તો અમારું આવી ગયું છે પનીર. મને જો પાસ્તાનો ભાવ્યા, પિઝાનો ભાવ્યા, પર્વે અને ખુશીએ બે મંગાવેલું હતું, એટલે અમે બહુ ઓછા ભાવે મને. એ પાસ્તા તો મને પહેલેથી ભાવતા જ નથી. બે સબ્જી આવી ગઈ છે, એક ઢાબાવાલા પનીર છે અને આ બેને કંઈક બીજી ઓર્ડર કરી હતી કે ખબર નથી, અને આ છે લઝાનિયા. ચાલો, તો હવે જમી લઈ, મોજ લઈ લઈ પંજાબીની. એ બકા, આ લઝાનિયા કઈ આઈટમ કહેવાય? મેક્સિકન કહેવાય? ઇટાલિયન?
હા, એ તો
આ ઇટાલિયન છે.
છાશ અહીંયા
સો ગાઈઝ, મસ્ત મજાનું જમી લીધું છે અને હવે ડાયરેક્ટ જમીન જાય છે.
અહીં બેહવાની મજા આવે એવું છે એમને.
અમારી ગાડી પાર્ક છે ને ત્યાં.
એ નીલેશ, અહીં બેહવું હે? એ નીલેશ, અહીં બેહવું?
જો, અમારા બેનને બેસવું છે હજી.
ના ના, હવે
વાગી ગયા છે 10:45. બહુ લેટ થઈ ગયું છે, કારણ કે આરામથી ફૂલ ટાઈમ લઈને જઈમાં આજે આરામથી. અંદર એ ટ્રાફિક પછી નહોતો, ખાલી જ હતું. એટલે હજી તો અમારી પાછળ અમારી પહેલા આવ્યા હતા ને એ બધા જમતા હતા હજી, પણ આપણે થોડીક ઉતાવળ હોય ને ફટાફટ જમી લેત કોઈ.
આવે તો પછી મેળ આવે પાછળ એમ. એમાં એ પછી નાથાલાલ આવે નહીં તો આ બધું કામ વગર મહેનત કરીને બિચારા કામ કરે.
તો ચાલો, હવે અહીંયાથી નીકળી છીએ અને જમવાનું સારું જ હતું, થોડુંક સ્પાઈસી જોઈ, પણ સ્પાઈસી ખાતા હોય કેમ?
તમે તીખું ખાતા હોય ને એટલે લાગે ને મોરું.
બાકી સારું હતું. આવજો તો હવે બેન.
બસ અહીંથી જ ભાગવું, ઘરે નથી આવું.
ના.
બસ બીજે દિવસ તું રહેવાનું નહીં.
તો પહોંચી ગયા છે પાર્કિંગમાં. ચાલો બેન, તો આવજો.
આવજો. નીંદર કરી જાય ઘરે જઈને નહીં હવે. ત્યાં તો રોકાવા આવવાનું હોય ઘરે.
હા, વેકેશનમાં રોકાવા આવશું. કંઈક પ્રસંગ કરો એટલે રોકાવા આવી.
એ કરશું. પ્રસંગ હોય તો થોડું ગવાય, એમને એમ આવવાનું હોય.
તો એમને આવશું. હાલ, અહીંયા ગામમાં ને ગામમાં રોકાવા જવાનું હોય.
હોય જ ને.
હા, ગયા ઉનાળામાં આવ્યા હતા અમે.
હા.
કાંઈ વાંધો નહીં, આવશું. હાલો રોકાવા. ગાઈઝ, અમારી ગાડી આવી ગઈ છે. જો લાઈટો કરે છે કે આમ દૂર જાવ દૂર જાવ એમ કરે છે.
નકર ઉલાડી દેશે. ઈ બ્રેક મારો તો તું ના ગઈ હોત તો.
નક્કી ના હોય, નો લાગે તો
એને એટલો ભરોસો નથી કે બ્રેક નો લાગે તો ઈ કે.
એ બોલો, એટલે ભરોસા નહીં
મારી તો દીએ, પણ પછી નો લાગે તો છેટું વહી જવું સારું.
લાગે જ ને, એમ કામ ન લાગે તને? એટલો તો ભરોસો હોવો જોઈએ ને કે ઓ નો મારે એમ. નો
ચાલો તો ફાઇનલી આવજો.
ગાડી એની આવે પછી આવજો.
આવજો, અમારી ગાડી આવશે ને હમણાં.
હા.
બાય
આવજે હો.
Bye bye.
આવીશ આવીશ.
કે.
Bye bye Lagoon.
अपन Chinese gate में से बाहर निकलेगा.
કેવો?
Chinese gate. ગીત કેમ નહીં વાગતા?
બહાર બહોત ગરમ હૈ, અંદર.
ફાઇનલી ગાઈઝ, પહોંચી ગયા છીએ ઘરે.
ઘર પે પહોંચ ગઈ હમ લોગ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 12:45 કે પછી પોણા, તમે જે કયો. ઓ ભાઈ, જય પરોભાઈ પાણી પીવે છે. મારા પિતાશ્રી તો સૂઈ ગયા હે. અને તો આપણે આ વ્લોગને હવે એન્ડ કરી દઈએ અને મળીશું તમને જલ્દીથી એક નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સુધી. બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
જુઓ.
અને વહેલા વહેલા સુઈ જવાનું, એટલે વાગ્યા સુધી જાઓ તમને ખબર ન પડે, એટલે વહેલું સુઈ જવાય, આવું ન કરાય. એટલે તમે પણ વહેલા ઘોટાઈ જાજો. અને આને તો હક જ નથી થતું.
શું તારે?
બસ હો.
શું તારે?